આ રાજ્યમાં હવે અસામાજિક તત્વો પણ એટલા બેફામ બન્યા છે કે સરકારી જે અધિકારીઓ છે પોતાનું કામનું ઇન્સ્પેક્શન કરવા જ્યારે પહોંચે છે તેના પર તે જીવલેણ હુમલો કરે છે અને તે gandhinagar પહોંચ્યા છે. gandhinagarના અધિકારીઓ પણ તેમના સાથે ઊભા છે અને આ મામલે તેમણે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી છે. શું ઘટના બની છે અને ગુનો પણ દાખલ થયો છે, સીધી વાત કરીએ, શું ઘટના હતી, કેવી રીતે એની શરૂઆત થઈ, કોણ હતા આરોપીઓ?
dhrol ગા dhrol તાલુકાના ઇટાળા ગામે માઇનોર બ્રિજનું કામ ચાલુ હતું. સ્વસ્તિક સ્વસ્તિક કન્સ્ટ્રક્શન કંપનીના ઇજારદાર દ્વારા એનું કામ કરવામાં આવતું હતું. સાત તારીખે હું એના ઇન્સ્પેક્શન માટે ગયેલ, જ્યારે સ્લેબનું કામ ચાલુ હતું ત્યારે એને ક્વોલિટી પ્રમાણે કામ કરવા અને સિમેન્ટ પૂરતો નાખવા માટે જ્યારે ટકોર કરી ત્યારે એ ભાઈ બહુ ઉગ્ર બની ગયેલ અને ગાળાગાળી કરી મારી નાખવાની ધમકી આપેલી અને પછી મારામારી કરેલ. ગામમાં એ આખા ગામમાં દોડવાનું થયું, મારા એના પાછળ દોડ્યા, એમને મને મારવાનો બે ત્રણ જગ્યાએ પ્રયત્ન કર્યો. ગામમાં પછી મારામારી થઈ, પછી ગામવાળા વચ્ચે પડ્યા અને પછી મારે પોલીસ કેસ કરવાનો થયો. પછી આરોપી ફરાર થઈ ગયેલ, જે અત્યારે પોલીસે એમને પકડી લીધા છે.
તમારી ફરજમાં જે રૂકાવટ કરી એ વ્યક્તિને જે સ્વસ્તિક તમે કંપની કહો છો એના સાથે શું સંબંધ છે, એનું શું નામ છે?
જી જી અમિત ઝાલા નામ છે જે વ્યક્તિ આરોપી છે એ, અને સ્વસ્તિક કન્સ્ટ્રક્શનના માલિકના રિલેટિવ થાય છે એ, બરાબર, એમના શાળા થાય છે. આ રીતને એમનો સંબંધ છે.
તો તમે ગુનો દાખલ કર્યા પછી જે સ્વસ્તિક કંપનીના જે માલિક છે એમને પોલીસે આરોપી તરીકે ગણ્યા કે ના ગણ્યા, એમનું કોઈ રિએક્શન આ બાબતે, અને આ ભાઈ ત્યાં આના સાથે સંકળાયેલા છે કે નહીં?
જી, બરાબર. એ અત્યારે પોલીસ તપાસનો વિષય છે કે ભાઈ એમને એક આ કન્સર્ન લીધો છે કે નહીં, બરાબર. એ અત્યારે એ બાબતે હું કંઈ કહી શકું તમને.
જી જરૂરથી. આપણા સાથે સચિવાલયના બીજા પણ અધિકારી છે, તેમણે પણ રજૂઆત કરી. શું રજૂઆત કરી છે તમે વડાવજો?
બસ, અમે સરકારને ખાસ એ જ રજૂઆત કરી કરી છે કે આ પ્રકારના જે કૃત્યો થઈ રહ્યા છે દિવસે ને દિવસે વધતા જાય છે. પછી આ અધિકારીઓ હોય કે આવતીકાલે એવું પણ થઈ શકે કે sachivalya લેવલે પણ અધિકારીઓ મંત્રીશ્રીઓને પણ મારી શકે છે, આવું ક્યારે થઈ શકે છે. એટલે આ પ્રકારના બનાવો તાત્કાલિક રોકવા જોઈએ અને આવા અસામાજિક તત્વોનો જેટલો ઝડપી બની શકે એટલો તરત જ આમને રોકવા જોઈએ અને સરકારશ્રીમાં જ્યાં કામ ચાલે છે એ લોકોને તરત ત્યાંથી ટર્મિનેટ કરી અને ભવિષ્યમાં એમને કામ જ ના મળવા જોઈએ, આ પ્રકારનું સરકાર વલણ અપનાવે. અત્યારે અત્યારે તો હાલના લેવલે સરકાર અમારા સપોર્ટમાં છે પૂરેપૂરી. મંત્રીશ્રી લેવલે, પછી ગૃહમંત્રીશ્રી લેવલે, સીએમ સાહેબ લેવલે, અમારા સચિવશ્રી લેવલે બધું જ રાબેતા મુજબ થઈ રહ્યું છે. પોલીસ તંત્ર પણ ખૂબ સરસ કામગીરી બજાવી રહી છે. બસ દોષિતોને જલ્દીથી સજા થાય એ જ અમારી માગણી છે.
ગુજરાતમાં આવા અનેક કર્મચારીઓ છે જે બ્રિજના ઇન્સ્પેક્શન માટે જતા હોય છે, તો એમના સાથે પણ આવી ઘટના ન બને. સાથે તમે અહીંયા અધિકારીને પણ રજૂઆત કરી, તો આ મામલે અધિકારીનું શું વલણ છે, જે સ્વસ્તિક એજન્સી છે એને લઈને કોઈ કાર્યવાહી કરવાની વાત છે કે નથી?
બસ સાહેબશ્રીએ તો કહ્યું છે કે આ સો ટકા આ લેવલે કામગીરી થશે અને એમને સજા થવાની જ છે, એ સો ટકા છે.
જી, જરૂરથી. તો હવે જોવાનું તે રહેશે કે jamanagar ના dhrolમાં જે આસિસ્ટન્ટ ઇજનેર સાથે જે ઘટના બની છે, જેમના પર એક જીવલેણ હુમલો થયો છે અને આ ઘટનાને લઈને તેમણે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત પણ કરી છે. જોઈએ આ મામલે સરકાર, મુખ્યમંત્રી શું નિર્ણય કરે છે અને આ અધિકારીને કેટલો ઝડપી ન્યાય મળે છે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, navajivan news, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.